હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજા મજામાં જશો? હું પણ મજામાં છું. તમા તમે પણ બધા મજામાં જશો એવી આશા રાખું છું. અને બધાને જય માતાજી, જય મોગલ. તો આપણે આજે બનાવવાના છે ગુલાબ જામુન, અને એ પણ શેના તમને ખબર છે? સોજીના. અને સોજીના ગુલાબ જામુન બનાવું છું અને એ પણ પહેલી જ વખત બનાવું છું ગાઈઝ. તો કેવા બનશે એ ખબર નથી.
તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું ગાઈઝ. તમે વિડીયોમાં બન્યા રહેજો, મારો વિડીયો ફૂલ જોજો. હું કઈ રીતે બનાવું છું ગુલાબ જામુન સોજીના એ તમને ખબર પડશે. આપણે તો પહેલાં રેગ્યુલર તો સોજીનો જે તૈયાર લોટ આવે છે એનાથી તો બનાવીએ જ છે, પણ હું સોજીના પહેલી વખત ગુલાબજામુન બનાવું છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે શરૂ કરીએ ગુલાબજામુન બનાવવાનું. વિડીયોમાં બન્યા રહેજો, છેક સુધી વિડીયો જોજો.
તો ગઈઝ, આપણે એક વાટકી સોજી લઈ લીધી છે અને સોજીનું માપ પ્રમાણે એનાથી ડબલ વાટકી દૂધ લેવાનું છે. તો આપણે સ્ટાર્ટ કરીશું બનાવવાનું ગાઈઝ. આપણે કઢાઈ મૂકી દીધું છે, એમાં થોડું તેલ નાખવાનું છે. તેલ નાખીને આપણે સોજી નાખીને પછી શેકવાની છે. તો આપણે તેલ નાખી દીધું છે, તપવા દઈએ થોડી વાર, તપી જાય થોડુંક એટલે આપણે સોજી નાખી દેવાની છે. એકદમ સ્લો ગેસ રાખવાનો છે, કારણ કે ફાસ્ટ ગેસ હશે તો સોજી વધારે બળી જશે, વધારે શેકાઈ જશે, એનો કલર બદલાવા નથી દેવાનો. સાધારણ બે મિનિટ એને શેકવાની છે એકદમ સ્લો મીડિયમ ગેસ પર. તો આપણે એને બરોબર તેલ થોડું નાખ થોડુંક જ નાખવાનું છે, વધારે નથી નાખવાનું તેલ ગાઈઝ, એનું ધ્યાન રાખજો. તો આપણે હવે મીડિયમ ગેસ પર શેકી લીધી છે સોજી. હવે આપણે બે વાટકી જેટલું દૂધ નાખવાનું છે. એક વાટકી સોજી હતી અને એમાં હું બે વાટકી દૂધ નાખું છું. એમાં બીજું કશું જ નાખવાનું નથી, બસ આ દૂધ નાખીને હવે એને બરોબર મેલ્ટ કરવાનું છે, એનાથી શેકવાની છે. આપણે દૂધ જેટલું નાખ્યું છે એ દૂધ બધું અંદર શોષાઈ જવા જોઈએ. આપણે સોજી કેવી રીતે બને એ રીતે બની જવા જોઈએ અંદર. આ દૂધ બધું એના અંદર એ થઈ જવા જોઈએ, મેલ્ટ થઈ જવા જોઈએ, આમ એકદમ લોટ જેવું થઈ જવા જોઈએ. કારણ કે આપણે લીધો છે ઝીણો રવો છે ને એ લીધો છે, કારણ કે ઝીણો રવામાં એટલું બધું આપણે માથાકૂટ થાય નહીં. તો જુઓ આપણે તો ગાઈઝ, આપણે દેખો એકદમ દૂધ જે બે વાટકી નાખ્યું હતું એ બધું અંદર શોષાઈ ગયું છે. એકદમ સોજીનું મિશ્રણ આમ ઘટ્ટું એકદમ થઈ ગયું છે. આમ આપણે લોટ કેવો બાંધીએ ગુલાબજામુનનો એ રીતે થઈ ગયું છે. જોઈ શકો છો તમે મારા કડિયા કડાઈમાં, આપણે એલ્યુમિનિયમના કડાઈમાં શેક્યું છે, કારણ કે આપણી પાસે સ્ટીલનું જાડું એટલું વાસણ નથી. અમે બધા એલ્યુમિનિયમમાં જ બનાવીએ છીએ, તો આપણે એલ્યુમિનિયમમાં જ બનાવ્યું છે. તો તમે જોઈ શકો છો, આપણે ગેસ બંધ કરી દઈશું હવે.
એને થોડી વાર ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી હાથથી મસળ, તો જોઈ શકો છો એકદમ એ થઈ ગયું છે. આપણે થોડી વાર ઢાંકીને એને રવા દઈશું ગાઈસ. ઠંડુ થઈ જાય એટલે હાથથી મસળીને એને ગુલાબજામ. તો ગાઈઝ, આપણે ગુલ્લા બનાવવાનું ચાલુ કરી દીધું છે. મસળી નાખ્યો છે બરોબર. અને હવે મૂકીશું આપણે એક તપેલીમાં ચાસણી. તો એમાં પાંચસો ગ્રામ ખાંડ લીધી છે અને એમાં સો બસો ગ્રામ પાણી લીધું છે અને ચાસણી થવા માંડી છે. અને એક બાજુ આપણે ગુલ્લા પણ બનાવીને રેડી કરવા માંડ્યા છે. ફટાફટ થઈ જાય એટલે આપણે પછી એને તળવાના પણ છે. ત્યાં સુધી ચાસણી પણ થઈ જાય. તળીને ડાયરેક્ટ આપણે એમાં નાખવાના છે. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણા ગુલ્લામાં આપણા ગુલાબજામુન જેટલા બધા ગુલાબજામુનના ગુલ્લા બનાવીને આપણે રેડી કરી દીધા છે. અને એક બાજુ તેલ મૂક્યું હતું ગરમ કરવા માટે, એક બાજુ ચાસણી મૂકી હતી, એક બાજુ તેલ ગરમ થઈ ગયું હતું, એમાં આપણે નાખી દીધા છે ગુલાબજામુન, કારણ કે બધા ગુલ્લા વાળી દીધા છે. હવે ધીમા તાપે તળવાના છે. એક બાજુ તળાતા છે અને એક બાજુ આટલા ડીશમાં વધ્યા છે. ધીમા તાપે તળાય છે એકદમ. એને સ્લો ગેસ પર જ તળવા પડે. ફાસ્ટ ગેસ પર તળો તો ઉપર કાળા થઈ જાય અને નીચે કાચા રહી જાય. એના માટે સ્લો ગેસ પર તળવાના છે. તમે કલર ચેન્જ થવા માંડ્યો છે, જોઈ શકો છો. એકદમ સ્લો ગેસ પર, આપણે મીડિયમ ગેસ પર જ એને તળવાના છે, જેથી અને ફાટે નહીં એનું પણ ધ્યાન રાખવાનું છે. અને ફાસ્ટ ગેસ પર શેકશો તો ઉપરથી કાળા શેકાઈ તો જશે, પણ ઉપરથી કાળા થઈ જશે, અંદર કાચું રહી જશે. એટલા માટે સ્લો ગેસ પર જ આપણે તળવાના છે. ધીમે તાપે તળાવા દેવાના છે, જેથી આપણા ગુલાબજામુનનો કલર ચેન્જ થઈ જાય, એટલે એકદમ લાલ થઈ જાય ત્યાં સુધી એને તળવાના છે. તમે જોઈ શકો છો, એકદમ કલર ચેન્જ થવા માંડ્યો છે. અને આપણે ધીમા ગેસ પર જ શેકીએ છીએ. અને મારું રસોડું જોવો ને, દેશી છે એટલે આપણે દેશી જેવા જેવા છે ને. હું સોજીના ગુલાબજામુન પહેલી જ વખત બનાવ્યા છે ગાઈસ. આપણે નવા નવા ખતરા કરીએ છીએ, કારણ કે મજા એમાં જ આવે, શીખવા મળે આપણને. અને પહેલી જ વખત બનાવું છું. તો તમે જોઈ શકો મારું રસોડું કેટલું ગંદુ છે. આ અમારા રસોડામાં અમે લીપ પણ રાખીએ છીએ, લીપેલું હોય છે. અમારે ગામડામાં આવું જ હોય બધું. અને તમે જોઈ શકો છો, આપણા ગુલાબજામુન તળાઈ રહ્યા છે એકદમ ધીમા તાપે. વિડીયોમાં બન્યા રહેજો. આપણે ચાસણીમાં નાખવા. તો ગાઈઝ, ફાઇનલી આપણા ગુલાબજામુનનો કલર તમે જોઈ શકો છો. આપણા ગુલાબજામુન તળાઈ ગયા છે. એક બાજુ તળાતા જ છે ને જે તળાઈ ગયા એ આપણે બહાર નીકાળી લીધા છે. અને એક બાજુ આપણી ચાસણી પણ થતી હતી, એ પણ રેડી થઈ ગઈ છે. હવે તો આપણા ગુલાબજામુન તળાઈ જાય એટલે આપણે નાખી દેવાના છે ચાસણીમાં. હજી હું ધીમા ગેસ પર શેકું છું, કારણ કે ગુલાબજામુન વધારે હતા. એક વાટકી જ રવો લીધો, પણ એમાંથી બહુ બધો આપણે બે વાટકી દૂધ નાખ્યું એટલે એકદમ ફૂલીને રવો તો કેટલો ફૂલીને માપ નહોતું મને આવ્યું, એટલે વાટકી કર્યો તો વધી ગયું છે થોડું, એટલે વધારે ગુલાબજામુન બન્યા છે. ખરેખર મારે અડધી વાટકી જ લેવા જેવું હતું, પણ કંઈ વાંધો નહીં, ખવાઈ જશે. બધા ગુલાબજામુન બધાને ભાવતા જ હોય ને. આ થોડો ટેસ્ટ થોડો સાધારણ એવો ગુલાબજામુન જેવો ના આવે તો બી લાગે તો ગુલાબજામુન જેવું, થોડો થોડો સાધારણ ટેસ્ટ અલગ પડે, બાકી તો લાગે તો ગુલાબજામુન જેવું, કારણ કે ગુલાબજામુનનો લોટ એકદમ પેલો એ આવે છે ને આ રવો કે રવો એ રવો જ કહેવાય, તો બી ગુલાબજામુન તો એના સારા જ લાગે છે. તો આપણે ફાઇનલી તળાઈ ગયા છે ને આપણે આ ચાસણીમાં નાખીએ છીએ. તમે જોઈ શકો છો આપણી ચાસણી પણ રેડી થઈ ગઈ હતી. તો થોડા ઠંડા થવા દઈને આપણે અંદર નાખીએ છીએ ચાસણીમાં.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ગુલાબજામુન બધા ચાસણીમાં નાખી દીધા છે. તમે જોઈ શકો છો કેવા દેખાય છે. મને કમેન્ટ કરીને કહેજો ને કોને કોને ભાવે છે ગુલાબજામુન એ પણ મને કમેન્ટ કરીને કહેજો. ને તમે કોઈ દિવસ બનાવ્યા છે સોજીના ગુલાબજામુન? જો બનાવ્યા હોય તો બી મને કમેન્ટ કરજો, ના બનાવ્યો તો બી કમેન્ટ કરજો. ને દેખાવમાં કેવા લાગે છે એ પણ મને કમેન્ટ કરીને કહેજો. ને મારો વિડીયો કેવો લાગ્યો તમને? અને આપણે પહેલી વખત જ ગુલાબજામુન બનાવ્યા છે, તો દેખવામાં કેવા લાગે છે મને કોમેન્ટ કરજો.